વાપી છીરીથી બે પિસ્તોલ અને 14 જીવતા કારતૂસ સાથે બે ઈસમોને ડુંગરા પોલીસે ઝડપી પાડ્યા. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાની સૂચના અને વાપીના પોલીસ અધિક્ષક બીએન દવેના માર્ગદર્શન હેઠળ વાપી ડુંગરા પોલીસની ટીમ અલગ અલગ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે વાપી નજીકના છીરી વલ્લભનગરના ગેટની સામે વોચ ગોઠવી વર્ણવેલ ઇસમ મળી આવતા તેનું નામ ઠામ પૂછતા અહેમદ મકબૂલ હસન અંસારી, રહેવાસી છીરી, વાપી, મૂળ રહેવાસી યુપી હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની અંગઝડતી કરતા બે પિસ્તોલ અને 14 જીવતા કારતૂસ મળી આવ્યા હતા. આ અંગે પોલીસ દ્વારા તેની વધુ પૂછપરછ કરતા આ પિસ્તોલ અને કારતૂસ તેણે બિપિન બેજનાથ મંડળ, રહેવાસી છીરી, મૂળ રહેવાસી બિહાર પાસેથી મેળવી હતી. જે બાદ પોલીસની ટીમ દ્વારા બિપિન મંડલને પણ ઝડપી પાડ્યો હતો. બે પિસ્તોલ જેની કિંમત આશરે 20,000 અને 14 જીવતા કારતૂસ આશરે કિંમત 1400 તથા એક મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 21,900નો મુદ્દામાલ કબજે કરી બંને સામે વાપી ડુંગરા પોલીસે આર્મ્સ એક્ટ મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.